આ ડેવિડ જો ક્યાં ચડ્યો તો
ફંક્શન નાખો ઓલ
ઉઠી ગયા છે, હવે હુઈ ગયા હતા બધા.
એ થોડું એને કેડબરી ઓલી પેટીમાં પડ્યું ને એ હોતે એને ખબર હોય.
મજા આવી ગઈ હુવાની.
હે.
આ ઓલા પણ અમે દેહમાં ગયા ને મેં તે આ ઓલું કઈ કરતી હતી ને કે આ કઈ ચોકલેટ મેં કીધું હાલે, મેં કીધું કઈ લેવી?
હમ.
તે કે ઓલી પેટીમાં છે ને એ કે એમાંથી એક લઈ લીધી પછી.
હવે ઓલા પણ નથી દેતા એટલે બિચારીને થોડાક ની ટેવ હોય અને આપણે આ તો હારે જ
એક જ વસ્તુ ખાલી.
એને જ કીધું હોય તો અધરાય હો, 2-3 હજાર નું લઈ લઈ.
નહીં, તો આપણે હારે નહીં આ લોકો પછી
હલો, મોટું મોટું જોઈ થઈ ગયા છે આપણે તૈયાર. ગાડી બાડી નીકળે છે, હવે જાવી છે અહીંયાથી તિથલ, બરાબર? ચલો તો જઈએ. પાર્ટ 2 થઈ ગયો છે અહીંયાથી શરૂ, તિથલ દરિયા કિનારે. તો ચલો હાલે ડાયરેક્ટ દરિયો આવ્યો એમ ને, ધૂળે નો આવી પેલા.
અહીંયા જ ઉતાર દેજો, હાલીને નાવાનું હોય.
અને એમાં જો ને સામે પાણી દેખાવ.
હા જો ને,
હાલીને આવવાનું હોય તો મને અહીં ઉતરજો એમ પછી આ લોકો મંદિરે જાય છે,
અને ટ્રાફિક ઝોન મને દરિયો ને આ રાખ્યું લઈને કામ લાગશે.
મંદિરે જાતા હશે તો જવા દે.
એ તો પાછો આવી
હમ.
પાર્કિંગ
દરિયો જોઈને એમ થાય કે હાલું હું આયા જવું, આમ જોતો શું છે, આમ જોતો, આમ જો.
હા, છે કઈ પાર્કિંગ છે?
હજી ત્યાંથી જવે છે.
હવે આપણો વ્લોગ ઉતરતો દાંત કાઢતા કાઢતા આપણે એમ કેવું પડે કે ગાઈઝ આવી ગયા છે તિથલના દરિયા કિનારે, જેમ હું અત્યારે કહું છું એમ. અને અહીંયા પાર્કિંગ છે. ગાડી મેં રખું જોટા ચલ માન્યા થોડા યાર કરે સરકાર કરે ના વાઈ બના સેમ ચલે યાર કાને ચલે નોટ જીતના ચાલે યાર કાને ચલે બેબી ગેલ મેં મેં ચલે.
હા, મંદિરે જાય છે. હા, દરિયા નથી જવું. હા હા, છે.
સિયા નથી જોવો સિયા? જો આવી ગયો છે દરિયો અહીંયા. દરિયા કાંઠે જ આ કાક છે, ખબર નથી આપણને શું છે. મંદિર જેવું છે, સામે નાસ્તાનું છે મોટું,
ક્યાં છે?
સામે કાક લાગે છે. જો જવા દો તો હજી ને છેટ લગીને જવા દો, ક્યાંક લગીને ગાડી છે.
એમ ના આટો મારવા આટો.
અરે આ તો ખાવા પીવાનું છે એ બધું કાક આશ્રમ ને એવું. આમ સીધી જવા દો એટલે આપણે હાલીને ઓલું ન કરવું. ભાઈ ભાઈ આમ જો તો નજારો જોવો ખાલી.
આપણે અહીંયા આવ્યા છે ને મનાવતો બસ લઈને આવ્યા.
સરસ મજાનો નજારો છે. ને અહીંયા છે મંદિર, હમણાં આપણે જાશું મંદિરમાં. છે જગ્યા સારી, આગળ બીચ ને એવું બધું નથી, પણ આ બહુ મસ્ત છે અહીંયા. આ મારા ખ્યાલથી અહીંયા ક્યાંકથી જવાતું હશે નીચે. સરસ મજાનું છે અવાય એવું.
હેલો બ્રો, my YouTube ચેનલમાં આપ સબનું સ્વાગત છે. આપણે આવેલા છીએ તિથલ.
અય યશુ પકડ ને.
અય ગલું આવશે પછી આ લે ચલો.
એકાદી.
ઓ અહીંયાથી એટલે અમારા પપ્પા તો પેલા પોગી ગયા છે. આમ જોવો તો આપણે ત્યાં ગોતતા હતા પપ્પાને, આમ જોઈ લોકો પેલા જ પોગી ગયા છે. સરસ મજાનો વ્યૂ.
બેકગ્રાઉન્ડમાં આવતું હશે આ રીતે.
નિર્વા.
હાલો નીચે. નીચે જવું છે ઓલા પણ
તિથલ નો દરિયો આપણે પાસ કર્યો.
મજા આવી. ઓલા બાજુ આપણે વિડીયો શૂટ ને એવું બધું કરવા વહી જાવી ત્યાં.
બહુ ચોખ્ખું.
એ તો આમ આવ્યું ને.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ છે. ઢીંગલીએ જો બનાવ્યું, સરસ મજાનું છે જો. છે ને કિંગડમ બનાવ્યું છે. આવી ગયા છે બધા, સરસ મજાનું બેહો. પાણી એવું હોય ને તો પથરા ચડીને ઓલી વંડી ઠેપવી પડે. એ જો કેટલા બધા સીપલા પડ્યા જો, પણ અહીંયા બહુ ઓછા લોકો આવે છે એટલે હો જો છે ને સીપલા પડ્યા છે બહુ બધા. નજારો તો છે જ સરસ મજાનો. આ ડેવિડ જો ક્યાં ચડ્યો જો,
ફંક્શન નાખો ઓલ
નીચે વૈયા નીચે વાળા જો રમકડાનો ખર્ચો કરીને વહી આવ્યા છે. લાડ છે તો આમ જો લાવ્યા લાવ્યા હો, આનું ઘર બનાવવાનું થાય છે. ઓહો હે, સમજો. હા હા હે, આમ કરો તો જો જો
નહીં મેલા કરતી ડોલ એકાદી હારી રાખજે.
પણ એ હું પકડી લે.
ખોલી દઉં એમ.
જો પ્લેન દેખાડું હશે તમને. આઈફોન નો પાવર છે જો
પક્ષી જેવું લાગે આઈફોન.
જાય છે ને.
નાખવા દેવાય બધું.
હવે નેક્સ્ટ
આ કે મમરા દાણા.
આ તો એમ
જો આમ તો દેખાતું નથી જો.
કે આવી બનાવી દે પણ કાંદા નો નાખ.
સોરથી કામ હાલે છે છોકરાઓ. જો
અમે કિલ્લો બનાવી છે એવી. હું કિલ્લો બનાવું છું.
એટમોસ્ફિયર જો છે ને ખૂબ સરસ મજાનું. એ બોલ આવ્યો. એ ગારો મૂક, હાથ ધોવાના છે. હાલ હાલે અહીં જો રહ્યું ખાબો છું, એમાં હાથ ધોવો. અહીંયા આમાં હાથ કરી નાખો ખાલી, આમાં આમાં હાથ કરો. હાલો ખરા, બસ આમ હાથ બોળ દે, આખા બોળી દે. હાલો હા કરો, હાથ ધોવો. રમકડા ધોઈ નાખો.
એ હરખા એવા જેવા તેવા ધોઈને આવી આવો.
હાલ્યો પકડો તો, હાલ્યો હાલ્યો પકડો તો.
હાલો 2 મિનિટ આ ધોઈ દઉં.
કયું
અહીં મૂક દે, હું હમણાં પછી લાસ્ટમાં ધોઈ દઉં.
લાય ઉભી રે.
ઓલા આ તાર બૂટ ખૂટી ગયો, બારી નીકળી બૂટ ખૂટી.
હાલ્યો માસા રમકડા લેતા જાઓ. અહીંયા આવો માસા, હું ધોઈ દઉં છું. રહી ગયા છે આમાં ધોઈને. એ ડેવિડ હાલે હાલો,
આવો આમાં મેકજો.
આ ધોવાશે ને?
ઈ ધોવા એટલા જ ધોવાઈ ગયા. હાલે હાલો હાલો, ઓલા પણ હાવ કોરામાં હાલો જાઓ, એટલે બૂટ સાફ થઈ જાય. હાલો ને પછી ધોઈ નાખજો બૂટ. હમણાં ઉપર જઈને પાણીની બોટલ હોય. હાલો ચલો મિત્રો, જાવી છીએ ઘરે. જો લાસ્ટ વ્યૂ કંઈક આવો છે, એકદમ પિંક કલરનો. મિત્રો, આવી ગયા છે ઘરે, સામાન બધો ઉતારી લીધો છે. હવે ગાડી કરું છું પાર્ક. એટલે સાઈડમાં ઉતાર્યો એટલે ગાડી પાર્ક કરી દઉં, કેમેરો કરી દઉં સાફ એટલે તમને દેખાય.
આ બોટલ ભલે પડી અંદર હો.
બરાબર છે. ચલો ગાડી પાર્ક કરીએ. હાલે માચીસ લઈ લો તો. લે મમ્મી.
બીજું કઈ પડ્યું છે?
નહીં, બીજું કઈ નહીં. ચાલો પાર્ક કરી દઈએ, પછી વ્લોગ એન્ડ કરીએ. આજની સફરમાં તો પણ મજા જ આવી ગયો. સામાન એવું બધું લઈ લીધું છે, છાસ દૂધ લઈ લીધું છે આપણે. હવે જાવીશું ઉપર, તો મળીશું ફરી એકવાર નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો. જઈશું ફરી એકવાર નવી ટ્રીપમાં. Bye bye.